નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક આ યુનાનીની એક જૂની પુસ્તક છે, યુનાની પુસ્તક છે યુનાની વૈદકની, એમાં સરસ રીતે હરડેની વાત લખી છે, એટલે આપણે એ પણ આપણે આજે જોઈએ મિત્રો. જેમાં હરડેનું ફળ જ્યારે બહુ નાનું હોય, જવ બરાબર હોય, બિલકુલ જવ જેવું નાનું, આ પ્રકારે મારા હાથમાં તમે જોઈ શકો છો. અને યુનાનીમાં જવલા હરડ અથવા હલેલ જવા કહે છે. જ્યારે દ્રાક્ષની બરાબર થાય, આ દ્રાક્ષની બરાબર થાય ત્યારે તેને હલેલ જંગી કહે છે અથવા જંગી હરડ. એ જ્યારે અર્ધ પાકી અને પીળી જેવી થાય, આ જોઈ શકો છો, ત્યારે હલેલ ચીની, હલેલ ચીની પણ કહે છે. અને આ જોઈ શકશો હલેલ ચીની. હવે એમાંથી પણ થોડીક વધારે મોટી પાકે ત્યારે હરેળ એને હલેલ જીરા, સોરી, અસ્પર કહે છે, હલેલ અસ્પર. અને સંપૂર્ણ પાકી જાય એવી હરડને હરડ કાબુલી કહે છે. આ યુનાનીની વાત થઈ, હરડ કાબુલી તે સંપૂર્ણ પાકેલી અવસ્થા છે. ડૉક્ટર સ્ટેન હાઉસ કહે છે, ડૉક્ટર સ્ટેન હાઉસના કહેવા મુજબ પુસ્તકમાં એવું લખ્યું છે, ડૉક્ટર સ્ટેન હાઉસ કહે છે અને મખઝન આયુર્વેદમાં પણ ડૉક્ટર ડીમક કહે છે કે હરડેની અંદર 45% ટેનિન એસિડ રહેલો છે. તે સિવાય ભૂરા રંગનો ગેલિક, પીળા પીળા ભૂરા રંગનો ગેલિક એસિડ રહે છે. ડૉક્ટર વારિંગ કહે છે કે નાની છ હરડ, આ નાની જવા હરડ, છ હરડનો બાળકને જુલાબ આપવાથી ઉત્તમ જુલાબ થઈ પેટનું શુલબુલ અને મરડો મટે છે. એટલે આ યુનાની પણ ઔષધિ પ્રમાણે આપણે જોયું. અને સૌથી સારી હરડ જેને સુવારી હરડ કહી છે આયુર્વેદમાં, યુનાનીમાં કાબુલી હરડ અથવા સુવારી હરડ કહે છે. આ સુવારી હરડ જે છે એ મોટામાં મોટી છે મિત્રો, આ જે 30થી 35 ગ્રામનું એક વજન હોય છે.